શંકન ધંકન ધીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 આદેશ.
ભગવાન દત્તાત્રેય જ્યાં વિરાજે છે, જ્યાં અંબાજીના બેસણા છે, સંતો અને જોગીઓ જ્યાં ધૂણા ધકાવીને બેઠા છે, એવો આ ગેબ ગિરનાર.
કૃપાળ ગોપાળ કુપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન.
કે જ્યાં 33 કરોડ દેવતાનો વાસ હોય, નવનાથના બેસણા હોય, જૈન ધર્મ જેને ઉજ્જૈન પર્વત કહ્યો, ભગવાન નેમિનાથે જ્યાં તપસ્યા કરી, એવો આ ગરવો ગીર ગિરનાર. આમ તો આખા ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે.
શંકન ધંકન ધીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 આદેશ.
એ લોકો એવું માને છે કે આ 10,000 પગથિયા ચડીને ઉપર ચડીએ ક્યારે ગુરુ શિખરે પહોંચીએ અને જે આનંદ આવે છે ને તે આનંદ અવર્ણ્ય છે, તેનું કોઈ વર્ણન ના કરી શકાય તેવો આનંદ છે, કેવા દ્રશ્ય છે, કેવી અનુભૂતિ છે.
કૃપાળ ગોપાળ કુપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન.
અને એવામાં ધર્મ અને ભક્તિ તો આ ધરતીના રજે રજમાં વસેલું છે. આ છે ગિરનાર, કે જ્યાં મહાશિવરાત્રિના અવસરે જોગીઓ, સાધુઓ, સંતો અને ભક્તો બધા ભેગા થઈને ભક્તિનો એક અનેરો આનંદ લે છે અને આ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે.
શંકન ધંકન ધીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 આદેશ.
તો આ ગઢવા ગઢ ગિરનારની મુલાકાતે જરૂરથી પધારજો. હાલો ત્યારે, જય girnari.
આદેશ આદેશ.